અઢાર એપ્રિલ બે હજાર પચીસ એટલે કે વર્લ્ડ હેરિટેજ ડે. આજે ગ્લોબલાઇઝેશનના યુગમાં આખું વિશ્વ એક જ રંગે રંગાઈ રહ્યું છે, તેમ છતાં પણ ગુજરાત હજુ આજે પણ અનેક ઐતિહાસિક વારસાઓને સાચવીને બેઠું છે. અને મને ગર્વ છે કે હું એ ગુજરાતની દીકરી છું કે જ્યાં અમદાવાદથી લઈને લોથલ, ધોળાવીરા, ચાંપાનેર અનેક એવી જગ્યાઓને હેરિટેજનો દરજ્જો આપવામાં આવ્યો છે. યુનેસ્કો દ્વારા ગુજરાતમાં છ સાઇટને હેરિટેજનો દરજ્જો આપવામાં આવ્યો છે, જેમાં ચાંપાનેર, પાવાગઢ, અમદાવાદ હેરિટેજ સિટી, આ સાથે જ લોથલ, ધોળાવીરા, રાણકી વાવ અને ઘુડખર અભયારણ્યને ઐતિહાસિક હેરિટેજનો દરજ્જો આપવામાં આવ્યો છે. તો આવો આજે આ છ ઐતિહાસિક વારસાની મુલાકાત લઈએ. જ્યારે પણ આપણે હેરિટેજની વાત કરીએ ત્યારે સૌથી પહેલાં આપણને યાદ આવે અમદાવાદ સિટી, કારણ કે યુનેસ્કો દ્વારા બે હજાર સત્તરમાં અમદાવાદને હેરિટેજનો દરજ્જો આપવામાં આવ્યો હતો. અમદાવાદના દરેકે દરેક દરવાજાઓથી લઈને અમદાવાદની પોળો, સીદી સૈયદની જાળી હોય કે પછી કવિ દલપતરામનો ચોક કે ભદ્રનો કિલ્લો, હજુ આજે પણ હેરિટેજ અમદાવાદમાં જીવંત જોવા મળી રહ્યું છે. ચાંપાનેર પાવાગઢ. ચાંપાનેર પાવાગઢ પંચમહાલ જિલ્લામાં આવેલું એક પૌરાણિક ઐતિહાસિક શહેર છે, જેને યુનેસ્કો દ્વારા વર્ષ બે હજાર ચારમાં ગુજરાતના સૌપ્રથમ વિશ્વ વિરાસત સ્થળનો દરજ્જો એનાયત થયો છે. ગુજરાતમાં આવેલા શક્તિપીઠો પૈકી અહીં આવેલું કાલિકા માતાનું મંદિર એ ત્રીજી શક્તિપીઠ છે, જેની સ્થાપના આઠમી સદીમાં રાજા વનરાજ ચાવડાએ કરી હતી. રાણકી વાવની વાત કરીએ તો આ વાવ રાણી ઉદયમતીએ એક હજાર ત્રેસઠમાં તેમના પતિ સોલંકી વંશના રાજા ભીમદેવ પહેલાની યાદમાં બંધાવી હતી અને પાછળથી આ વાવમાં સરસ્વતી નદીના પૂર ઘૂસ્યા હતા. વાવ પર કાપ ફરી વળ્યો હતો અને છેક ઓગણીસો એંસીમાં ભારતીય પુરાતત્વ મોજણી વિભાગે ઉત્ખનન કર્યું અને સાથે જ તેનું કોતરણી કામ મૂળ સ્વરૂપમાં મળી આવ્યું. એટલે જ કે રાણકી વાવ ભારતની સૌથી સુંદર વાવો પૈકીની એક વાવ છે, જેને હેરિટેજનો દરજ્જો મળ્યો છે. ધોળાવીરા. ધોળાવીરા કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ખદીર બેટમાં આવેલું એક ગામ છે, જ્યાં સ્થાનિક લોકો તેને કોટડા ટીંબો કહે છે. આ ગામની બાજુમાં હડપ્પન સંસ્કૃતિનું લુપ્ત થયેલું પ્રાચીન મહાનગર મળી આવ્યું છે. ઓગણીસો સડસઠ અડસઠના સમયમાં ભારતીય પુરાતત્વવિદ જગપતિ જોશી દ્વારા આપણને આ વિરાસતની માહિતી મળી હતી અને યુનેસ્કોએ ધોળાવીરાને વર્ષ બે હજાર એકવીસમાં વિશ્વ વિરાસત સ્થળ તરીકે જાહેર કર્યું છે.
લોથલ બંદર, જે ગુજરાતનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે, તેના ઇતિહાસમાં કેટલીક રસપ્રદ વાતો એટલે કે ઘટનાઓ છુપાયેલી છે, જેનાથી ઘણા લોકો બિલકુલ વાકેફ નથી. જો તમને એમ કહેવામાં આવે કે વિશ્વનું પ્રથમ સમુદ્રી બંદર ગુજરાતમાં સ્થાપવામાં આવ્યું હતું તો તમને નવાઈ લાગશે, પરંતુ હા, એ વાત તદ્દન સાચી છે. ઇતિહાસકારોના મતે વિશ્વનું પહેલું સમુદ્રી બંદર ઈસવીસન પૂર્વે ત્રેવીસોની આસપાસ ગુજરાતના દરિયા કિનારે એટલે કે આ લોથલ ખાતે બાંધવામાં આવ્યું હતું. અઢારસોથી બે હજારના સમયગાળા દરમિયાન સિંધુ સંસ્કૃતિની સભ્યતા આજના આ લોથલમાં જોવા મળે છે. ઘુડખર અભયારણ્ય. આ અભયારણ્ય ચાર હજાર નવસો ચોપન ચોરસ કિલોમીટરના વિશાળ વિસ્તારમાં ફેલાયેલું છે અને તેનું નામ જંગલી ગધેડો એટલે કે એક દુર્લભ પ્રજાતિના પ્રાણી પરથી રાખવામાં આવ્યું છે. બત્રીસ અન્ય પ્રજાતિઓના પ્રાણીઓનું આ ઘર પણ કહેવાય છે અને યુનેસ્કો દ્વારા આ ઘુડખર અભયારણ્યને પણ એક ઐતિહાસિક દરજ્જો આપવામાં આવ્યો છે. તો આવા જ અવનવા વિડીયો જોવા માટે આપ જોતા રહો benefitnews. નમસ્કાર.